નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે પોસ્ટ ઓફિસ એટલે કે ભારતીય ટપાલ વિભાગ ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં જો વાત કરીએ તો લાયકાતની, તો લાયકાત ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. જેમાં જગ્યાની જો વાત કરીએ તો ચાલીસ હજાર જેટલી સંભવિત જગ્યાઓ આવી શકે છે. જેમાં અરજી શરૂ થવાની તારીખ ફેબ્રુઆરી બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. જેમાં પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે, અરજી ફી શું રહેવાની છે, ઉંમર મર્યાદા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે. વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં ભારતીય ટપાલ વિભાગ ભારત પોસ્ટ દ્વારા પોસ્ટ ઓફિસર ભરતી બે હજાર પચીસ હેઠળ બમ્પર ભરતીઓની જાહેરાત કરવામાં આવી ગઈ છે. આ ભરતી પ્રક્રિયાના માધ્યમથી હજારો લોકોને સરકારી નોકરીની સુનહેરી તક મળશે. આ ભરતીના ઉમેદવારો માટે ખાસ એ છે કે દસમું પાસ છે અને સરકારી નોકરી શોધી રહ્યા છે. આ વખત પોસ્ટ વિભાગમાં વિવિધ પદો પર ભરતી માટે અરજી મંગાવવામાં આવશે, જેમ કે ગ્રામીણ પોસ્ટ સેવક, પોસ્ટમેન મેલર અને મલ્ટી ટાસ્કિંગ ગાર્ડન્સ જેવી પોસ્ટ પર ભરતી થવાની છે. જેમાં વાત કરીએ તો આમાં આપણે આ ભરતી લેખમાં તમામ મહત્વપૂર્ણ જાણકારી જેમ કે પાત્રતા, નિમણૂક, અરજી પ્રક્રિયા, મહત્વની તારીખ અને પગારની વિગતો. જો તમે આ ભરતીમાં રસ ધરાવતા હોય તો આ નોટિફિકેશન તમારે છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં વિભાગ કયો રહેવાનો છે તો ભારતીય ટપાલ વિભાગ રહેવાનો છે. ત્યારબાદ કુલ પદની વાત કરીએ તો ચાલીસ હજારથી પણ વધુ સંભવિત જગ્યાઓ આવવાની છે. જેમાં પદોના નામ તો G D C, postman, mail guard, M T S જેવા પદો પર ભરતી થવાની છે. જેમાં યોગ્યતાની વાત કરીએ તો ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. જેમાં આયુ સીમાની વાત કરીએ તો અઢારથી સત્યાવીસ વર્ષ સુધી તમે અરજી કરી શકો છો. આમાં વેતનની એટલે કે પગાર ધોરણની વાત કરીએ તો જેમાં પદો પ્રમાણે રૂપિયા દસ હજારથી રૂપિયા ઓગણસિત્તેર હજાર રૂપિયા તમને પ્રતિ મહિને મળવાપાત્ર રહેશે. જેમાં પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો દસમું પાસ પર એના પર આધારિત તમારી પસંદગી પ્રક્રિયા થવાની છે. જેમાં અરજી ફીની વાત કરીએ તો સામાન્ય વર્ગના સો રૂપિયા, જ્યારે આરક્ષિત વર્ગને નિઃશુલ્ક એટલે કે કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી. જેમાં આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ માન્યતા પ્રાપ્ત બોર્ડમાંથી ઉમેદવારની દસમી શ્રેણી ઉત્તીર્ણ હોવી જોઈએ, એટલે કે તમારે દસમું પાસ કરેલું હોવું જોઈએ. જેમાં ગણિત અને અંગ્રેજી વિષયમાં તમારે ઉત્તીર્ણ અંક આવશ્યક છે, એટલે કે તમારા વધુ માર્ક્સ આવશ્યક છે. જેમાં સ્થાનિક ભાષાની જાણકારી પણ હોવી જોઈએ. ત્યારબાદ વધુ માહિતી જોઈએ તો કોમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન હોવું જોઈએ, એ કમ્પલસરી નથી પણ હોય તો સારું છે.
ત્યારબાદ આયુસીમાની વાત કરીએ તો માત્ર આયુ એટલે કે ઓછામાં ઓછી ઉંમર તમારી અઢાર વર્ષ, જ્યારે વધુમાં વધુ ઉંમર તમારી સત્યાવીસ વર્ષ હોવા જોઈએ. જેમાં આરક્ષિત વર્ગ એટલે કે એસસી, એસટી, ઓબીસી અને પીડબ્લ્યુડી માટે સરકારી નિયમો અનુસાર તમને આયુમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. જેમાં આપણે જે પદો છે એ પદો પ્રમાણે જો આપણે જગ્યાઓની જો વાત કરીએ તો ગ્રામીણ ડાક સેવકની પચીસ હજાર બસો જગ્યાઓ છે, પોસ્ટમેનની દસ હજાર જેવી જગ્યાઓ છે, મેલગાર્ડની ત્રણ હજાર જેવી જગ્યાઓ છે, મલ્ટીટાસ્કિંગની બે હજાર જેવી જગ્યાઓ. આ પ્રમાણે જગ્યાઓ પ્રમાણે ભરતી થવાની છે. જેમાં આપણે પગાર ધોરણની વાત કરીએ તો પદ પ્રમાણે અલગ અલગ પગાર તમને મળવાપાત્ર રહેશે. જેમાં ગ્રામીણ ડાક સેવકની વાત કરીએ તો તેમાં રૂપિયા દસ હજારથી રૂપિયા ચૌદ હજાર પાંચસો સુધી તમને મળવાપાત્ર રહેશે. જ્યારે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની વાત કરીએ તો એમાં રૂપિયા બાર હજારથી રૂપિયા ચોવીસ હજાર ચારસો ને સિત્તેર લગી તમને મળવાપાત્ર રહેશે. જેમાં આસિસ્ટન્ટની વાત કરીએ તો તેમાં રૂપિયા દસ હજારથી રૂપિયા વીસ હજાર ત્રણસો ને બાણું રૂપિયા સુધી તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મલ્ટી ટાસ્કિંગની વાત કરીએ તો એમાં રૂપિયા અઢાર હજારથી રૂપિયા છપ્પન હજાર નવસો સુધી તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ પોસ્ટમેનની વાત કરીએ એટલે કે મેલગાર્ડની વાત કરીએ તો એકવીસ હજાર સાતસોથી રૂપિયા ઓગણસિત્તેર હજાર સો સુધી તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે અરજી ફીની વાત કરીએ તો સામાન્ય, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે સો રૂપિયા, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે અને મહિલાઓ માટે કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની નથી. ત્યારબાદ આપણે મહત્વની તારીખોની વાત કરીએ તો અધિકૃત સૂચના એટલે કે ફેબ્રુઆરી બે હજાર પચીસ છે, જ્યારે એપ્લિકેશનનો પ્રારંભ ફેબ્રુઆરી કે પછી માર્ચમાં શરૂઆત થઈ શકે છે. જેમાં અરજી કરવાની અંતિમ તારીખ માર્ચ બે હજાર પચીસ હોઈ શકે છે. ત્યારબાદ આમાં પસંદગી પ્રક્રિયા શું હોય તો આ ભરતી પ્રક્રિયામાં પસંદ કરો સંપૂર્ણ રીતે મેરિટ આધારિત થશે. જેમાં મેરિટ લિસ્ટ, જેમાં ઉમેદવારોની પસંદગી દસમું પાસ મેરિટના આધારે કરવામાં આવશે. ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ કેવી રીતે અરજી કરવી તો પોસ્ટ વિભાગ આ ભરતીમાં અરજી કરવા માટે નીચેના તબક્કાઓનું તમારે પાલન કરવાનું છે. તેમાં પહેલું પ્રથમ તમારે તમારી વેબસાઇટ પર જવાનું છે. તેના પર જઈને તમારે ભરતી સેક્શન સિલેક્ટ કરવાનો છે. એના પર જઈને તમારે ક્લિક કરવાનું છે. નવા વપરાશકર્તાની નોંધણી કરો અને તમારે લોગિન કરી લેવાનું રહેશે. જેમાં અરજી ફોર્મ ભરો અને જરૂરી તમારે દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. અરજી ઓનલાઈન માધ્યમથી તમારે જમા કરવાની છે. તેમાં ફોર્મ સબમિટ કરો અને ભવિષ્યના ઉપયોગ માટે તમારે પ્રિન્ટ આઉટ સાચવવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઈક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. રજા લઈએ. જય હિન્દ, જય ભારત.